આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને યોજાઈ ગયો હતો, જેમાં સો વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક તેમજ વિવિધ વિદ્યાશાખાના સોળ હજાર બસો ને અઢાર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે સરદાર પટેલ યુનિવર્સિટીના પ્રાંગણમાં રાજ્યપાલ અને મંત્રીઓએ સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, ઉચ્ચ અને ટેકનોલોજી ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ અને શિક્ષણ રાજ્ય મંત્રી પ્રફુલભાઈ પાનશેરિયા વિવિધ વિદ્યાશાખાના સોળ હજાર બસો ને અઢાર વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા સો તેજસ્વી વિદ્યાર્થીઓને તેમને શૈક્ષણિક સિદ્ધિ માટે સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા સૌ પ્રથમવાર પદવીધારકોને ડિજી લોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. રાજ્યપાલે પદવીધારકોને રાષ્ટ્રના જવાબદાર નાગરિક બની માતા પિતા અને ગુરુજનો પ્રત્યે પોતાના દાયિત્વ નિભાવી પોતાના જ્ઞાન અને સમજણનો ઉપયોગ સમાજના છેવાડાના માનવીના ઉત્થાન માટે કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો.
સરદાર પટેલ યુનિવર્સિટીમાં આજે દીક્ષાંત સમારોહમાં મહામહિમ રાજ્યપાલ શ્રી અને કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલના સાનિધ્યમાં સંપન્ન કરવામાં આવ્યો છે. તમામ સ્ટુડન્ટ્સને અમે હૃદયપૂર્વકની શુભકામના પાઠવીએ છીએ. આ એક એવી યુનિવર્સિટી છે જે ભારતના ઇતિહાસની અંદર જે જ્યારે સ્થાપના થઈ ત્યારે ઘણી ગાંઠી યુનિવર્સિટી હતી, એમાંની સરદાર પટેલ યુનિવર્સિટી એની સ્થાપના થઈ હતી. તમામ વિદ્યાર્થીઓ જ્યારે આ એચીવ પ્રાપ્ત કર્યો છે, સૌને હૃદયપૂર્વકની શુભકામના પાઠવીએ છીએ.
હું ગામડાના સાવ સામાન્ય કુટુંબમાંથી, મજૂરી વર્ક કરતા કુટુંબમાંથી આવું છું અને મેં પહેલું વર્ષ એમએનું કરીને પછી છોડી દીધું હતું, પરંતુ મારા ગુરુજીઓ, મારા માતા પિતા અને સાથીદારોની મદદથી મારું ભણવાનું મેં પતાવ્યું અને અત્યારે હું ગોલ્ડ મેડાલિસ્ટ છું અને મેં ગોલ્ડ મેડલ મેળવ્યો છે.
તમે ભણવાનું શા માટે છોડી દીધું હતું?
કારણ કે મારે સામાન્ય કુટુંબમાંથી હું આવું છું અને પરિસ્થિતિ બહુ ખરાબ છે મારી, એટલા માટે છોડી દીધું હતું.
આ સિદ્ધિ મેળવવા પાછળ કેટલી મહેનત કરી છે?
આ સિદ્ધિ મેળવવા માટે તો મારા માતા પિતા, મારા સાથીદાર અને મારા ગુરુજીઓની ખૂબ ખૂબ મારી પાછળ મહેનત અને સંઘર્ષ રહ્યો છે.
मैंने यहाँ खंबात से कॉलेज से वहाँ पास किया था ये, और वहाँ की टीचर्स ने बहुत सपोर्ट किया मुझे। और अ, मैंने ये एक्चुअली ग्रेजुएशन अपना कंप्लीट शादी के बाद किया है। और अ, ये इसके बाद मेरे हस्बैंड, मेरी family members, all family members, each and every person, सबने मुझे बहुत सपोर्ट किया है इसके लिए। और अ, मेरे हस्बैंड और मेरे बच्चे आज मेरे साथ ही हैं। मेरे दो मैं अपने मेरे दो बच्चे हैं, उन लोगों ने मेरे एग्ज़ाम से लेके हर चीज़ में फुल सपोर्ट है मेरा। तो आगे बढ़ने के लिए उन्होंने हमेशा मेरे को मोटिवेट किया है इस चीज़ के लिए। और ये अच्छा है संदेश कि मैं इसके थ्रू, आपके चैनल के थ्रू मैं और बच्चों को और भी जितने भी लेडीज़ हैं, जितनी भी लड़कियां हैं, उनको आगे पढ़ने के लिए एंकरेज कर सकती हूँ, क्योंकि अपना सपना कभी भी छोड़ना नहीं चाहिए। तो कीप हार्ड वर्किंग एंड पढ़ते रहो।
આજે સડસઠમાં પદવીદાન સમારંભ સરદાર પટેલ યુનિવર્સિટીમાં મને Master of Science Mathematics subject સાથે કમ્પ્લીટ કરવાને લીધે એમાં પદવીદાન સમારંભમાં મને એક ગોલ્ડ મેડલ અને ચાર ગોલ્ડ પ્લેટેડ મેડલ મળેલા છે. તો આ સિદ્ધિનો, સફળતાનો જે શ્રેય છે એ ખાસ તો મારા માતા પિતા અને મારા ડિપાર્ટમેન્ટના જે ફેકલ્ટી છે, મારા હેડ આસમાણી સર, જેસીપી સર તેમજ અન્ય પ્રોફેસર જય સર, તમામ ફેકલ્ટીને આપવા માંગુ છું. અને આવનારા જે ભાવિ વિદ્યાર્થીઓ છે એને એ જ મેસેજ આપીશ કે જો તમે તમારું કમ્ફર્ટ ઝોન છોડવા તૈયાર હો તો કોઈ પણ સિદ્ધિ તમે અવશ્ય મેળવી જ શકો છો.